સુરતમાં કામરેજ ચાર રસ્તાથી કેનાલ રોડ સુધી રસ્તા ઉપર ગેરકાયદેસર બાંધવામાં આવેલ દબાણો પર સુડાનું બુલડોઝર ફરી વળ્યું હતું. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે કામરેજ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રહ્યો હતો. આગામી દિવસોમાં પણ દબાણ દૂર કરવાની કામગીરી યથાવત રહેશે. સુરત જિલ્લાના કામરેજ ગામના કેનાલ રોડ પર આડેધડ લોકોએ રસ્તા ઉપર દબાણ કરી દેતા રાહદારી વાહન ચાલકોને ભારે મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો હતો, જેને લઈને વારંવાર મળી રહેલી ફરિયાદોને લઈ સુડા દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પંદર દિવસ અગાઉ સુડા દ્વારા રસ્તા ઉપર લારી ગલ્લાઓ દૂર કરાયા હતા અને જેને પણ પાક્કા બાંધકામો કરી દબાણ કર્યું હતું તેવા લોકોને પંદર દિવસમાં સ્વૈચ્છિક દબાણો દૂર કરવા જણાવ્યું હતું. જોકે ઘણા લોકોએ દબાણો દૂર નહીં કરતા આજરોજ સુડાની ટીમ દ્વારા બુલડોઝર લઈને પહોંચી હતી અને દબાણો પર બુલડોઝર ફેરવી દેવાયું હતું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે કામરેજ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રહ્યો હતો. આગામી દિવસોમાં પણ કેનાલ રોડ પર દબાણ દૂર કરવાની ઝુંબેશ ચાલુ રહેશે તેવું જાણવા મળ્યું હતું. દબાણ દૂર કરવાની કામગીરી સમયે સુડાના ડેપ્યુટી કલેક્ટર બોરડ સાહેબ, કામરેજ તાલુકા પ્રાંત અધિકારી વીકે પીપળિયા, કામરેજ તાલુકા મામલતદાર રશ્મિન ઠાકોર, તાલુકા વિકાસ અધિકારી સચિન પટેલ સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે કામરેજના ધારાસભ્ય પ્રફુલ પાનસેરિયાએ થોડા દિવસ પહેલા સ્થળ મુલાકાત લઈ તાત્કાલિક દબાણો દૂર કરવાનો આદેશ આપ્યો હતો અને રોડ નવો બનાવવાની કામગીરી શરૂ કરવા કહ્યું હતું. Bureau report, S twenty four news, Surat.